હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ ત્રણની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર અગિયાર માપન. પ્રવૃત્તિ નંબર અગિયારની સંપૂર્ણ સમજ મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, અહીં આપેલી પ્રવૃત્તિ માત્ર નમૂનારૂપ ગણી તમે તમારી જાતે તમારા શિક્ષક શ્રી કહે તે મુજબ પ્રવૃત્તિ કરી લખી શકો છો. તો ચાલો શીખીએ પ્રવૃત્તિ નંબર અગિયાર માપન. અહીંયા તમારી, તમારા મિત્રની અને તમારા પરિવારના સભ્યોની ઊંચાઈ કેટલી છે તે માપી અને નોંધ કરવાની છે. તમારી આસપાસની વસ્તુઓની યાદી બનાવવાની છે, તેની અંદાજિત ઊંચાઈની નોંધ કરવાની છે. ત્યારબાદ ખરેખર કેટલી ઊંચાઈ છે તેની નોંધ કરવાની છે. ઊંચાઈના અનુભવથી આસપાસની વસ્તુઓની પણ ઊંચાઈ અને પહોળાઈ માપવાની છે. માપણી કરેલ વસ્તુઓ શામાંથી બનેલ છે તેની ચર્ચા કરવાની છે. મિત્ર સાથે રમતના મેદાનની, શાળાના ઓરડાની તેમજ અન્ય વિવિધ સ્થળોની લંબાઈ અને પહોળાઈ નોંધવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા છે હું તમારા જેવા એક વિદ્યાર્થીની ઊંચાઈને બધું લખું છું, તમારે તમારી વાત લખવાની છે. મારી ઊંચાઈ ચાર ફૂટ એકસો વીસ સેમી છે. મિત્રની ઊંચાઈ ચાર ફૂટ અને બે ઇંચ એટલે કે એકસો સત્યાવીસ સેમી છે. પરિવારના સભ્યોમાં માતાની ઊંચાઈ પાંચ ફૂટ પાંચ ઇંચ એટલે કે એકસો પાસઠ સેમી છે. પિતાની પાંચ ફૂટ નવ ઇંચ એટલે કે એકસો પંચોતેર સેમી છે. ભાઈની છ ફૂટ એટલે કે એકસો ત્યાસી સેમી છે. ત્યાર પછી આસપાસની વસ્તુઓની ઊંચાઈ જોઈએ તો ટેબલ અંદાજિત ત્રણ ફૂટ એટલે કે એકાણું સેમી, ખરેખર બે પોઈન્ટ પાંચ ફૂટ એટલે કે છોતેર સેમી છે. ખુરશીની અંદાજિત માપી હતી મેં તો એકસઠ સેમી થઈ હતી, પણ ખરેખર દોઢ ફૂટ એટલે કે છેતાલીસ સેમી હતી. એટલે કે પહેલાં અંદાજ લગાવવાનો છે અને પછી ખરેખર ઊંચાઈ માપી અને લખવાની છે. બારીની અંદાજિત ચાર ફૂટ એકસો વીસ સેમી, ખરેખર હતી સાડા ત્રણ ફૂટ એકસો પાંચ સેમી જેટલી હતી. ત્યાર પછી આસપાસની વસ્તુઓની ઊંચાઈ અને પહોળાઈમાં જોઈએ તો ફ્રીજની ઊંચાઈ અંદાજે પાંચ ફૂટ એટલે અને પહોળાઈ બે પોઈન્ટ પાંચ ફૂટ, ટીવીની બે ફૂટ ઊંચાઈ અને એક પોઈન્ટ પાંચ ફૂટ પહોળાઈ, પલંગની બે ફૂટ ઊંચાઈ અને ચાર ફૂટ પહોળાઈ. માપણી કરેલ વસ્તુઓ શામાંથી બનેલ છે તેના વિશે લખીએ તો ફ્રીજ સ્ટીલ, એલ્યુમિનિયમ અને પ્લાસ્ટિકમાંથી બનેલું છે. ટીવી પ્લાસ્ટિક, ધાતુ, એલ્યુમિનિયમમાંથી બનેલું છે. પલંગ લાકડું, સ્ટીલ અને લોખંડમાંથી બનેલ છે. આવી રીતે તમે તમારી આસપાસની જે વસ્તુઓ માપો છો તેની ઊંચાઈ અને પહોળાઈ લખવાની છે તથા તે શામાંથી બનેલ છે તે લખવાનું છે. રમતના મેદાનની લંબાઈ નેવું મીટર છે, પહોળાઈ પચાસ મીટર છે. તમારી શાળાના મેદાનની લંબાઈ અને પહોળાઈ કેટલી છે તે તમારે માપીને લખવાની છે. શાળાના ઓરડાનું માપ લંબાઈ આઠ મીટર છે અને પહોળાઈ છ મીટર છે. તમારે તમારી શાળાના ઓરડાનું માપ લખવાનું છે.
ઘરનો બાગની લંબાઈ દસ મીટર છે અને પહોળાઈ આઠ મીટર છે. તમારે અહીં તમારી શાળા કે તમારા ઘરના બાગનું માપ લખવાનું છે. ઘરનો હોલ લંબાઈ છ મીટર છે, પહોળાઈ ચાર મીટર છે. આવી રીતે તમારા ઘરની ઓસરી કે હોલની લંબાઈ માપીને લખવાની છે. ત્યાર પછી રસોડું લંબાઈ ચાર મીટર છે, પહોળાઈ ત્રણ મીટર છે. તમારે તમારા ઘરના રસોડાની લંબાઈ અને પહોળાઈ લખવાની. અહીં આપણી પ્રવૃત્તિ અગિયાર માપન પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, તમારે તમારા ઘરે તથા શાળામાં તમારા શિક્ષકશ્રી કહે તે મુજબ લંબાઈ અને પહોળાઈ માપીને લખવાની છે. મેં અહીંયા જે લંબાઈ અને પહોળાઈ લખી છે તે માત્ર નમૂનારૂપ ગણવાની છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણના પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ વિડીયોઝ આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ ત્રણના પ્રોજેક્ટ પ્રવૃત્તિ નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.